PCBની ટીમે સરખેજના સિદ્દીકાબાદ કોલોનીમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો પાડી નવ આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં અંબર ટાવર સામે આવેલ સિદ્દીકાબાદ કોલોનીમાં કેટલાક લોકો સટ્ટા પર જુગાર રમાડી રહ્યા હોવાની માહિતીના આધારે PCBની ટીમે દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે પોલીસે સ્થળ પરથી નવ જુગારીઓને ઝડપી લઈ 73,000 રોકડ તેમજ છ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે બુકિંગ સાથે સંકળાયેલા અન્ય ચાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પ્રાંતિજ તાલુકાના માવાની મુવાડી ગામની સીમમાં દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી પાડી છે. જેમાં ગઈકાલે રાત્રિના સમયે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે અહીં રેડ કરી 2 લાખ ઉપરાંતનો 1172 લીટર દેશી દારૂ, 22,535 લીટર વોશ, 2,90,000ના પાંચ વાહનો, ઇલેક્ટ્રિક વોટર પંપ તેમજ બેરલો મળીને 11 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે સ્થળ પરથી બે આરોપીઓને ઝડપી લીધા હતા. જ્યારે રેડ દરમિયાન ભાગી ગયેલા 10 અજાણ્યા ઈસમો સહિત 21 ફરાર મળીને 23 આરોપીઓ સામે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચના દહેજ વિસ્તારમાં આવેલ જીએફએલ કંપનીમાં થયેલા ગેસ ગળતરથી ચાર કામદારોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં પોલીસ ફરિયાદમાં જાહેર થયેલી વિગતો મુજબ ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ કંપનીના પ્રોડક્શન વિભાગમાં આવેલ ક્લોરોમિથેન પ્લાન્ટમાં ગેસ પાઇપલાઇનમાંથી લીકેજ થતાં કંપનીમાં કામ કરતા ચાર કર્મચારીઓને ગૂંગળામણ થતાં તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તમામને મૃત જાહેર કર્યા હતા. હાલ સમગ્ર મામલે પોલીસે લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.